આ તરફ જૂનાગઢમાં પણ અનરાધાર વરસાદથી વંથલી તાલુકામાં બરબાદીના દ્રશ્યો સામે આવ્યા છે. અનરાધાર વરસાદથી જૂનાગઢના વંથલી તાલુકામાં બરબાદી થઈ છે. વંથલી તાલુકાના કણજડી ગામમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. ખેતરોમાં જળબંબાકારની સ્થિતિથી મગફળીના પાકને નુકસાન પહોંચ્યું છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. વરસાદના કારણે વંથલી તાલુકાના કણજડી ગામમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. એક તરફ કેટલાક સમયથી ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા વરસાદની, પણ અત્યારે આ ફાટવાના કારણે ખેતરો પાણીમાં તરબોળ થયા છે, પાણીમાં ગરકાવ થયા છે. વંથલી તાલુકાના દ્રશ્યો છે.
છેલ્લા બે દિવસમાં જુનાગઢ જિલ્લામાં મેઘ મહેર નહીં પરંતુ મેઘ કહેર જોવા મળી. હાલ આપણે વંથલી તાલુકાના કણજલી ગામ ખાતે છીએ. દ્રશ્યો તમે જોઈ શકો છો, ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ચારે તરફ ખેતરોમાં પાણી પાણી જોવા મળી રહ્યા છે. ખેડૂતો હારે આપણે વાત કરીએ. અચ્છા, આપનું નામ?
અમીરભાઈ.
અમીરભાઈ, ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, આ પ્રકારની સ્થિતિ દર વર્ષે થતી?
જો તમે જોઈ શકો છો, આ ચારસો થી પાંચસો વીઘાની અંદર પાણી ભર્યું છે ને. દર વર્ષે અમે રજૂઆત કરીએ છીએ, સરકાર ધારે તો આનું નિરાકરણ આવી શકે એમ છે, પણ દર વર્ષે આ કરવાથી કઈ સરકાર તંત્ર ધ્યાનમાં લેતું નથી અને દર વર્ષે આ ખેડૂતોને આવી મુશ્કેલી વેઠવાનો વારો આવે છે.
અચ્છા, દર વર્ષે આ પ્રકારની મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. મગફળીનું અહીં વાવેતર છે, કેટલું નુકસાન થયું?
વીઘે પાંચ હજાર જેવું દર વર્ષે નુકસાન થાય છે.
અચ્છા, દર વર્ષે આ પ્રકારે વીઘે પાંચ હજાર જેવું આ વખતે નુકસાન થયું છે. શું કહેશો, કેટલી હાલાકીનો સામનો કરવો પડે છે?
આમાં છે ને સાહેબ, સાડા ત્રણસો ચારસો માણાનો નભાવ થાય. પાંચસો વીઘા જમીન અમારે કણજડી ગામની ફેલ છે હાવ. એમાં કોઈ વાવેતર આ વાવીએ તો અતિ વરસાદ થાય એટલે આ બધું ભરાઈ જાય. આનો કોઈ નિકાલ સરકાર કોઈ ધ્યાન દેતી નથી. હવે અમારે તો સરકાર પાસે આવી માંગણી છે કે અમને આ પાણીનો નિકાલ કરી દે કોઈ પણ હિસાબે.
રજૂઆત કરાય છે? રજૂઆત કરો તમે?
હા, રજૂઆત અમે બે વખત મામલતદારમાં સાત આઠ વખત ગયા, બધે ન્યા જાણ કરી તો એને કઈ એવો કોઈ તંત્ર આવીને કોઈએ કઈ જોયું નથી.
બિલકુલ બિલકુલ. તો ખેડૂતોનું કહેવું છે કે ભાઈ પાણીનો જો નિકાલ થવો જોઈએ તે માટે રજૂઆત કરાય છે, તંત્ર સમક્ષ રજૂઆત કરાય છે, પરંતુ કોઈ ચોક્કસ નિરાકરણ હજી સુધી આવ્યું નથી, જેના લઈને પ્રતિ વીઘા દીઠ તેમને પાંચ હજારથી વધુની નુકસાની વેઠવાનો વારો આવશે. Pratik Pandya, Vanthali, A B P Asmita.